આજની ચર્ચામાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 મનોવિજ્ઞાનના પાઠ્યપુસ્તકમાંથી પ્રકરણ 4 વર્તનના જૈવિય આધારો પર વાત કરીશું.
નમસ્કાર.
આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે આપણું શરીર, એટલે કે આપણું મગજ, જનીનો, ચેતાતંત્ર, આ બધું આપણા વિચારો, લાગણીઓ અને વર્તન પર કેવી રીતે અસર કરે છે.
હા, બરાબર. અને આ જૈવ મનોવૈજ્ઞાનિક અભિગમ ખરેખર ખૂબ જ મહત્વનો છે.
ચાલો તો આ રસપ્રદ વિષયમાં થોડા ઊંડા ઉતરીએ.
ચોક્કસ. કારણ કે મનોવિજ્ઞાનને પૂરેપૂરું સમજવા માટે વર્તનના આ જૈવિક પાયાને સમજવો ખૂબ જરૂરી છે. તે આપણી શારીરિક અને માનસિક દુનિયા વચ્ચેનો પુલ છે એમ કહી શકીએ.
મન અને શરીર અલગ નથી.
બરાબર. તો આ જૈવ મનોવૈજ્ઞાનિક અભિગમનો મુખ્ય વિચાર શું છે? મતલબ એ કેવી રીતે વર્તન અને શારીરિક પ્રક્રિયાઓને જોડે છે?
મૂળભૂત રીતે એ કહે છે કે આપણું બધું જ વર્તન, આપણા વિચારો, લાગણીઓ, એ બધાનું મૂળ આપણા શરીરમાં, ખાસ કરીને મગજ અને ચેતાતંત્રમાં છે.
અને આમાં પેલો ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ પણ આવે ખરું ને? હા, બિલકુલ. ઉત્ક્રાંતિએ લાખો વર્ષોમાં આપણા શરીર અને મગજને ઘડ્યા છે. અને એના મુખ્ય સીમાચિહ્નો જેમ કે બે પગે ચાલતા થવું, જેને દ્વિપાદીય વિકાસ કહે છે.
હા, જેનાથી હાથ છૂટા થયા.
બરાબર. પછી મગજનો વિકાસ એટલે એન્સેફાલાઇઝેશન. અને ભાષાનો વિકાસ. આ બધાએ માનવ વર્તનને ખૂબ જટિલ બનાવ્યું.
અચ્છા, આ બધા શારીરિક ફેરફાર હતા, પણ એની સીધી અસર આપણા માનસિક કાર્યો પર પડી?
એકદમ.
તો આ વારસો પેઢી દર પેઢી કેવી રીતે આગળ વધે છે? અહીંયા જનીનોની વાત આવે છે, બરાબર? રંગસૂત્રો અને જનીનો.
હા, જનીનો આપણા આનુવંશિક વારસાના વાહક છે. એ નક્કી કરે છે કે આપણને કેવા લક્ષણો મળશે.
અને પાઠ્યપુસ્તકમાં જીનોટાઈપ અને ફિનોટાઈપ વિશે પણ વાત છે. એ શું છે?
જુઓ, જીનોટાઈપ એટલે આપણને મળેલી આનુવંશિક રચના, આપણી બ્લુપ્રિન્ટ. પણ ફિનોટાઈપ એટલે એ બ્લુપ્રિન્ટ પર્યાવરણ સાથે કેવી રીતે પ્રતિક્રિયા કરે છે અને કયા લક્ષણો ખરેખર દેખાય છે, શારીરિક અને વર્તનના.
એટલે વારસો અને પર્યાવરણ બંને મહત્વના છે.
બરાબર. વારસો શક્યતાઓ નક્કી કરે છે, પણ પર્યાવરણ એને આકાર આપે છે.
સરસ. તો આ જનીનો આપણી શારીરિક રચનાનો આધાર છે અને એમાં સૌથી મહત્વનું તંત્ર એટલે ચેતાતંત્ર. એના મુખ્ય ભાગ કયા છે?
હા, ચેતાતંત્રના બે મુખ્ય ભાગ છે. કેન્દ્રીય ચેતાતંત્ર એટલે કે સીએનએસ.
અને પરિઘવર્તી ચેતાતંત્ર એટલે પીએનએસ.
બરાબર. સીએનએસ એટલે આપણું કમાન્ડ સેન્ટર, મગજ અને કરોડરજ્જુ.
અને પીએનએસ એટલે એ બધી ચેતાઓ જ્યાં કમાન્ડ સેન્ટરથી શરીરના બાકીના ભાગો સુધી સંદેશા લઈ જાય અને લાવે. એક જટિલ નેટવર્ક જેવું.
ચાલો, પહેલા કમાન્ડ સેન્ટર એટલે કે મગજ પર ધ્યાન આપીએ. એના મુખ્ય ભાગો કયા છે?
મગજના મુખ્યત્વે ત્રણ સ્તર છે. સૌથી નીચે મગજનું થડ, બ્રેનસ્ટેમ અને નાનું મગજ, સેરિબેલમ.
જે મૂળભૂત કાર્યો સંભાળે છે, જેમ કે શ્વાસ લેવો, હૃદયના ધબકારા.
હા, જીવન ટકાવી રાખવા માટેના કાર્યો અને સંતુલન. એની ઉપર છે લિમ્બિક સિસ્ટમ.
અચ્છા, અને આ લિમ્બિક સિસ્ટમ એ જ પેલી લાગણીઓ અને સ્મૃતિ સાથે જોડાયેલી છે, ખરું ને?
બિલકુલ. આ બહુ રસપ્રદ ભાગ છે. આપણી લાગણીઓ, પ્રેરણા, યાદશક્તિ એ બધું અહીં કેન્દ્રિત છે.
વાહ, એટલે કોઈ ગીત સાંભળીને જૂની યાદ તાજી થાય એ અહીંથી થાય.
હા, કાં તો પરીક્ષા વખતે જે ગભરામણ થાય એ બધું આ લિમ્બિક સિસ્ટમનું કામ.
અને સૌથી ઉપરનો ભાગ?
એ છે મોટું મગજ, એટલે કે સેરેબ્રલ કોર્ટેક્સ. સૌથી વિકસિત ભાગ, જેના ચાર મુખ્ય ખંડો છે.
હા, પેલું ફ્રન્ટલ, પેરિએટલ, ટેમ્પોરલ અને ઓસિપિટલ. દરેકના અલગ અલગ કામ, જેમ કે ફ્રન્ટલ લોબ વિચારવા, આયોજન કરવા માટે.
બરાબર. પેરિએટલ સંવેદના માટે, ટેમ્પોરલ સાંભળવા અને ભાષા માટે અને ઓસિપિટલ દ્રષ્ટિ માટે.
ઓકે. અને કરોડરજ્જુ આ મગજ અને બાકીના શરીર વચ્ચે માહિતી પહોંચાડે?
હા, એ મુખ્ય હાઈવે છે. હવે પીએનએસ એટલે કે પરિઘવર્તી તંત્રની વાત કરીએ તો એના પણ બે ભાગ છે. એક દૈહિક, સોમેટિક, જે આપણા સ્વૈચ્છિક સ્નાયુઓને કંટ્રોલ કરે, જેમ કે હાથ હલાવો. અને બીજો સ્વાયત્ત, ઓટોનોમિક, જે અનૈચ્છિક કાર્યોનું નિયમન કરે છે, જેમ કે પાચન, શ્વાસ, હૃદયના ધબકારા.
અચ્છા, અને આ સ્વાયત્ત તંત્રમાં જ પેલી લડો અથવા ભાગો અને આરામ કરો વાળી સિસ્ટમ આવે છે, અનુકંપી અને પરાનુકંપી.
એકદમ સાચું. અનુકંપી તંત્ર શરીરને કટોકટી માટે તૈયાર કરે છે, ફાઇટ ઓર ફ્લાઇટ. હૃદયના ધબકારા વધારી દે, શ્વાસ ઝડપી કરે.
હા, અને પરાનુકંપી તંત્ર શરીરને શાંત પાડે છે, રેસ્ટ એન્ડ ડાયજેસ્ટ.
આરામ અને પાચન, આ બંને વચ્ચે બેલેન્સ જરૂરી છે.
બિલકુલ. રોજિંદા જીવન માટે આ સંતુલન અનિવાર્ય છે.
ચેતાતંત્ર સિવાય અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ અને હોર્મોન્સનો પણ ઉલ્લેખ છે. એ કેવી રીતે અસર કરે છે?
હા, અંતઃસ્ત્રાવી તંત્ર પણ મહત્વનું છે. આ ગ્રંથિઓ હોર્મોન્સ નામના રસાયણો સીધા લોહીમાં છોડે છે.
અને એની અસર ધીમી પણ લાંબી હોય છે, એમ ને?
બરાબર, ચેતાતંત્રની જેમ ઝડપી નહીં. મુખ્ય ગ્રંથિઓમાં પિચ્યુટેરી ગ્રંથિ છે, જે માસ્ટર ગ્રંથિ કહેવાય છે, કારણ કે બીજી ગ્રંથિઓને કંટ્રોલ કરે છે.
પછી એડ્રિનલ ગ્રંથિ છે, જે તણાવ વખતે એડ્રિનાલિન જેવા હોર્મોન છોડે છે.
જે પેલી લડો અથવા ભાગો પ્રતિક્રિયામાં મદદ કરે. હા, અને પ્રજનન ગ્રંથિઓ છે, જે જાતીય વિકાસ અને વર્તન સંબંધિત હોર્મોન્સ બનાવે છે. આ મુખ્ય ગ્રંથિઓ છે.
તો આટલી બધી ચર્ચા પછી આપણે શું કહી શકીએ? આ બધું ઉત્ક્રાંતિ, જનીનો, ચેતાતંત્ર, મગજ, હોર્મોન્સ, આ બધું ભેગું મળીને આપણા વર્તનને કેવી રીતે ઘડે છે?
સાર એ જ છે કે આપણી જૈવિક રચના આપણા વર્તન અને માનસિક પ્રક્રિયાઓનો પાયો છે. એ એક માળખું પૂરું પાડે છે.
હા, એક બ્લુપ્રિન્ટ જેવું.
બરાબર. આપણું મગજ કેવી રીતે જોડાયેલું છે, આપણા જનીનો આપણને કઈ તરફ દોરે છે, હોર્મોન્સ આપણા મૂડને કેવી રીતે અસર કરે છે, આ બધું એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલું છે.
અને એ સમજવું આપણને આપણા અને બીજાના વર્તનને વધુ સારી રીતે સમજવામાં મદદ કરે છે.
ચોક્કસ. અને અંતે એક વિચારવા જેવો મુદ્દો. જો આપણી જૈવિક રચના આ પાયો અને સીમાઓ નક્કી કરે છે, તો પછી આપણું પર્યાવરણ, આપણા અનુભવો, આપણી પસંદગીઓ, એમને આપણને આપણે બનાવવામાં કેટલી સ્વતંત્રતા મળે છે?
એટલે કે બાયોલોજી બધું જ નથી.
એ જ સવાલ છે. જૈવિક મર્યાદાઓ તો છે, પણ એ મર્યાદાઓની અંદર આપણને ઘડાવાની કેટલી જગ્યા છે? આ પ્રશ્ન આપણને નેચર વિરુદ્ધ નર્ચર, એટલે કે વારસો વિરુદ્ધ ઉછેરની ચર્ચા તરફ દોરી જાય છે.
ખરેખર વિચારવા જેવો મુદ્દો છે. આજના માટે આટલું જ. ખૂબ ખૂબ આભાર.
આભાર.